સ્વામીજી, મને હમણાં ખબર પડી કે ધર્મેન્દ્રભાઈ નોખા રહે, હેમાબેન ને ધર્મેન્દ્રભાઈ બે અલગ રહે. તો મેં સની દેઓલને પૂછ્યું, સનીભાઈ, હું કહું કેમ નોખા રહે? કે મારા બાપાને પૂછો ને. તમે ધર્મેન્દ્રભાઈને પૂછ્યું કેમ? મને કે ભાઈ રોજ જાગીને હે માં હે માં જ કરવાનું. માં થોડા, એટલે હે માં. એટલે પછી મને કે હું ખોટું ભેગું રહેવું. પણ આ જયાબેન છે ને, એને આ શોલે ફિલ્મની અમારે બેને ખબર, એટલે જ એ ફિલ્મમાં જાજુ નથી બોલ્યા. શોલે ફિલ્મમાં બહુ બોલ્યા જ નથી. આમ આમ કહું, એમ ગોટાળો કયો છે ખબર? એમાં કયો ઓલો રામગઢ ને, હે કોઈ હાથ ન પડે હો. રામગઢ ને, એમાં રામગઢ ને ઓલો અમજદ ખાન બોલે, અરે ઓ સાંભા, રામગઢ કી સુકરિયા કૌન સી છઠ્ઠી કાકા ખાતી હે રે, બહુત યારાના લગતા હે. એટલે રામગઢ આવતું. એ ગામમાં લાઇટ હતી? એમાં લાઇટ નહોતી, કારણ કે રોજ ઓલા બેન ફાનસ ઓલવવા નીકળતા, જયાબેન અને અમિતાભભાઈ એક જ જેકેટમાં સ્વામીજી આખું ફિલ્મ પૂરું કરી નાખ્યું. એ જેકેટ ખંભે હોય અને સાંજે બેઠો બેઠો ઓલો વાજુ વગાડતો હોય, આમ વાજુ રેડી વાગતું હોય, પણ આમ જા અટારીએ નીકળે એટલે વાજુ હજડ, બેન ઘડીક સામું જોઈ લે, ફાનસ ઓલવી નાખે, હાડલાને છેડો આમ કરીને ફટ દે વયા જાય. એમાં લાઇટ નહોતી. લાઇટ નહોતી તો ધર્મેન્દ્ર ઓલા ટાંકા ઉપર ચડી ગયો, એ ટાંકો ભરતા હે નથી. મર જાઉંગા ફટ જાઉંગા મોહી, ભરતા હે નથી યાર. મેં તો જોયું તે દુને ખબર પડી ગઈ. અને પાછો લોખંડનો ટાંકો છે, વેલ્ડિંગ કર્યા કેમ છે? લોખંડનો છે હો? હા, લાલ કલરના પતરાનો. અમારે મારો છોકરો છે ને જયરાજ સ્વામી, એ એવો એક ફિલ્મ જોતો હતો ને, ગુજરાતી ફિલ્મ, ગઢકોટડાની ચામુંડમાનું ફિલ્મ, એમાં એ જોતો તે કાળિયો ભીલ ગાડું લઈને નીકળે અને ચામુંડમાં ડોશીનું રૂપ ધારણ કરીને રસ્તામાં ઊભા હોય, આમ લાકડી લઈ. તે મારી દીકરી ફિલ્મ સોટાડી દીધી. કે બાપા હાલો તાયા, બાપુ હાલો. મને ખબર હોય કે આ કંઈક હોય તો જ મને બોલા. મને કે કોણે બનાવ્યું આ ફિલ્મ? એટલે જેણે બનાવ્યું મેં નામ દીધું કાણે. મને કે ફોન કરો તો મારે વાત કરવી. મેં ફોન કર્યો, એને વાત કરી કે ભાઈ તમે ફિલ્મ, કાકા તમે ફિલ્મ સારું બનાવ્યું, પણ આજે સાઉન્ડમાં જે દીકરી ડોશી બનીને આ નખ રંગેલા છે.
મારે દીકરે ગોચ્યું હો, લાકડી પકડીને નખ રંગેતા દેખાણ. ઓલી દીકરી જે ડોશીમાં બની નખ રંગ્યા ઉતારતા ભૂલી જાય. વાજબી રાખો, વાજબી રાખો, આમ નો હાલે, ડોશીને રંગ નખ નો રંગાવાય. હવે તો જો કે રંગે છે ને, આ તો આપણે ભારતમાં સારું છે. મેં અમેરિકામાં જોયું, નેવી નેવી વર્ષની ડોશીઓ બ્યુટી પાર્લરમાં જાય. બોલો, કડકચલી પડી ગઈ, કડકચલી ઓલા ભવે જાય ડોહી. કંપની ફિટિંગ રહેવા દેવો ભાઈ. વાત એટલી હાલે છે કે એ તાવડી દાંત કાઢતી, પણ હવે તો આ ઊભા રોહડા થઈ ગયા ને કે ગેસમાં કાંઈ તાવડા દાંત કાઢે નહીં, કારણ કે તાવડિયું જ એટલું એટલું થઈ ગયું ને કૂતરાને સાનિક્યું કરતા આવડી રોટલા કરે, ટપુક ટપુક રોટલો ને ઓળો છે. હું અમેરિકા ગયો ને હમણાં સ્વામીજી, તે ગરધણી જે જાય હતા ને, મને કે ગામડું ઊભું કરવાનું છે માયાભાઈ, ગામડું ઊભું કરવું છે. મેં કીધું ગામડું અહીંયા ઊભું કરવું એટલે હું? ગામડું એટલે ઓળો રોટલો. મેં કીધું અહીંયા પીઝા ખવડાવીને ઓળો રોટલો અમારે ઘીરે ખાવું અમે. એ રોટલા કે ઓળો રોટલો, ગામડું કઢી ભરેલા રીંગણા, રીંગણું પોઠું પડી જાય કોઈ બાપા આમાં કેમ મારું બોલે વાત. એટલે બેન આમ રોટલી કરતા જાય, ભાઈ જમવા બેઠેલો, ગરમા ગરમ રોટલી આવતી જાય, ભાઈ જમતો જાય, અને એમાં રોટલીમાં વાળ આવ્યો. વાળ આવ્યો ને ખીજાણો. આ વાળે દેખાય 20 વર્ષ પછી, લગ્ન પછી 20 વર્ષ એ જાય ને પછી આવું બધું દેખાય. બાકી તો મારું માણા દુનિયા દુનિયા છે હો સાહેબ. ચામાં માખી પડી હોય ને તો ચા ઢોળી નાખે, ઘીમાં પડી હોય ને, મને હકીકત સ્વામી અમુક સમજાતું જ નથી. ભલે રામદેવજી મહારાજ સરસ યોગા કરે છે, મજા. હમણાં મહુવા આવ્યા હતા બાપુની કથા વખતે, અમે સંત સપાખરા અમારા દિગુભાઈ સંત સંભળાવ્યા હો. ડમ ડમક ડમક દાદુર ડમ ડમક ગાગત મોર મલાર ગિરા, ક્યા બાત હે કે હું કહું હું ક્યા બાત હે સમજ્યા કે કુછ નહીં. હું કહું નથી સમજ્યા એટલે તમારું હાલે. હા મેં વળી પૂછ્યું, મેં કીધું આ તમે એમ કહો છો કરો યોગ ભાગે રોગ, સારું લાવ્યા 100% હો સાહેબ, એની કોઈ ટીકા નથી, પણ આમ અમુક મુદ્દા મને નથી સમજાતા, મારે ક્યાં જવું? એ જ એમ કે ને કરો યોગ ભાગે રોગ, તો એણે ને એણે દવાની દુકાન શું કામ નાખી?
યોગથી જ મટતું હોય તો પછી દવા શું કામ? અને એના ને એના નામે શું કામ રાખે? આપણે વાંધો નકર ઓલા બાલકૃષ્ણભાઈના નામે રાખે તો શું વાંધો હતો કે ભાઈ એક દવાનું કરે છે ને એક યોગા કરે છે, તો આપણે ગમત. પણ હારું કંઈ સમજાતું જ નથી. યોગાથી બધા હારા છે, એની આંખ ન ઉઘડી હરખી. બોલો શું કરજો તમે? કારણ કે પોતા માટે નથી. કોઈ પણ વ્યક્તિ બોલી રહ્યા છે એ પોતા માટે નથી, જગત માટે બોલે. આ અમારી જ વાત કરીએ, તમારે આમાં અમે ટેસડામાં બેઠા ને ટેસથી તમને એમ લાગે ને કે આ લહેર કરતા હશે. ગાડીમાં જોઈજો, જો આ પ્રોગ્રામ પૂરો થયો, ધોરી એમ કૂતર્યું પીડ્યું એમ પીડ્યા હોય હાવ. તમારે તેમ હોય ને કે આ લહેર કરતા હોય, રોદા ખાઈ. તમે તો આગળ ઘરે જઈને હુઈએ જાઓ, અમે ભફક ભફક મવા કારે પગી. ત્યાં એક જણ શું કે ઓછા થોડા લ્યો લે. હા, એ કઈ ઓછા ને પણ દીધા કોણે કોણે એ તો ઉછી આંગળી કરો. આવું આવું છે, માણસ કઈ મીટર નથી, પોતે પીડિત જ હોય જે જગતને સારું કરતા હોય. તમારી ગાડીના ટાયરને બગડવું જ પડે તમને મંજિલ સુધી પહોંચાડવા માટે. ભલે રોલ્સ રોય હોય પણ હવા 20 રૂપિયા. ટ્યુબ છે એ શક્તિ છે, હવા જે છે. ટાયર એ પુરુષ છે. તે એક દી ઈ બે બાચ્યા. હવાએ કીધું ટાયરને કે એ ટાયર આવ, 140 40ની 180ની સ્પીડમાં કાંકરા ઉડાડતા જાવ ને, પણ એ તો અમે અંદર બેઠી હોય એટલે, નકર કારુના ઢોળ આવી ગયા હોત. તો કે ટાયર એ થોડા મૂંગા રે. અને પાછા જેવા કંપની એવા ટાયર, જેવા ટાયર એવી નકશી. જેમ ઊંચી લેવલમાં જતા જાવ એમ નકશી ઝીણી ઝીણી થતી જાય. ટ્રેક્ટરને અવડા અવડા કાતર્યા, ગમે ત્યાં વાયડીમાં હાલે. પ્લેનમાં હાવ લીટી, પ્લેનમાં નકશી ન હોય, હાઈ લાઈ. હા, એટલે ટાયરે કીધું કે એ હવા, તું કે ને કે અમી સહી આલીએ, પણ તું એ સાંભળી લેજે, અમી સહી એટલે તું અંદર છો, નકર તું કારુની ઢોળાઈ ગઈ હોય. બે ધડ કરતા હતા ને તો એનો છોકરો વાલ બોલ્યો કે બા બાપુજી બે હક ના રહેજો, બાકી વૈશમાલી હું સટકી ગયો ને તો બે ઢોળાઈ જાઓ આગળ, એક ઢોળાઈ જાઓ એક તૂટી જાઓ. એટલે કહું સદગુરુ પાસે સંતાનોને લાવજો. કરોડો રૂપિયા આપણી પાસે હશે અને જો સંસ્કાર ઘરમાં નહીં હોય અને કરોડપતિ હોવા છતાં તમારો સંતાન એક ઊંધું ડગલું ભરી જાય ને સાહેબ, તો સમાજમાં મોઢું દેખાડવા જેવા નહીં રહેવા દે. માટે આ વાઇલ્ડ ટ્યુબ સાફ કરવાના ધંધા છે. આવનારી પેઢી ટનાટન થવી જોઈએ છે.
અને ખુમારીથી બાળક આમ નીકળે તો જોમ વાળું હોવું જોઈએ સાહેબ. આપણે ખબર છે ટીંઢોરના મકાન હતા ગામડામાં, પસવાડે યુવાન ધોળ્યો જતો હોય, અભરાએ વાસણ ખખડતા હતા સાહેબ, એટલું તો પગમાં જોમ હતું. એટલે થાય અહીંયા થઈ ગયા હાવ. ડીજે વાગતો હોય ને કૂદતા હોય, હોય જય જય, હું છે પણ બર્ગર ભીર્યા રહેતા હોય, કુરકુરિયા. કુરકુરિયા તો આપણે હતા એ ખાધા, એ કુરકુરિયા કહેવાય. નાના હતા ને જે આપણે ખાધા કુરકુરિયા, વિટામિન પ્યોર. કુરકુરિયા માગતો છે ડો. રોટલી તૈયાર થાય, ભાઈ જમતો જાય, અને જેવો રોટલી તૈયાર થાય એટલે એમાં વાળ આવ્યો, વાળ આવ્યો ના ખીજાણો, આખ્યું છે કોડિયું છે, આ વાળ આવ્યો તારો બાપ. બોલે કે પણ મારો જ વાળ હશે, ગરમી છે ને એક બે વાર માથા ઉપર માથ વયો ગયો, પણ મૂકી ગયો ને રોટલી એક બાજુ, બીજી આપું, બીજી પણ વાળ આવ્યો કેમ ખબર ન રે, પણ સોરી યાર મૂકો ને યાર, પડતું કેમ મૂકવો, આ મફત આવે? એક વાળ નાખીને રચોઈની પથારી ફેજવી નાખી છે, આવ છો હી કરે છો, પણ પગે લાગુ મૂકી ગયો ને એક બાજુ, તમને બીજી રોટલી આપું, એ મારો જ વાળ છે, તારો વાળ હોય તો ખાઈ જવાનો. એટલે બેન ન્યાલી બાજુ બે આવી ગયા, હું તમને ખાવાનું નથી કહેતી. પેલા મળવા આવતા ત્યારે કેવું કેવું કહેતા હતા, ગીત ગાતા હતા, જોડે રહેશું રાજ, સાથે જીવશું સાથે મરશું. એક વાળ આવ્યો હતો તો મને તોડી નાખી. આવું કહેવાનું તમને હું કેટલી દુખી થાઉં. મૂંગી માર, સાથે હરવા ફરવાનું કીધું તું, સાથે વાળ ખાવાનું નહોતું કીધું. પણ માણસ માત્ર ભૂલને પાત્ર હોય, આવી જાય. મારો વાળ છે, મારો વાળ છે, ક્યારને કહું છું તે સમજતા જ નથી. તારો વાળ હોય તો ખાઈ જાવ, ખાવાનું નથી કહેતી, પણ મારો વાળ છે, હવે તમને નથી ગમતો ને? નહીં, તમે જ આ ગીત વાળ ઉપર ગીત ગાતા, એ રેશમી ઝુલ્ફે ને શરબતી આખેલ. હવે ક્યાં ગયું પ્રેમ હોય તો ભલા મને વાળ હું અંબોડો આવ્યો તો ગળકી જ હોય, બોલો ખાઈ ગયો બોલો. કહેવાનો મતલબ ગુણની તાકાત છે સાહેબ. એ અતિ રૂડા કાય કે સુડાના ફૂલ જો જોઈ લો, અતિ રૂડા કાય.
ઓલા લવિંગડે મન મોયા, રૂપથી ગુણવાલા રે, ગુણવાલા રે, ગુણવાલા.